નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે અંબાજી મંદિરમાં આજથી ભાદરવી પૂનમના મેળાનું આયોજન થઈ ગયું છે. થોડા દિવસ માટે અમદાવાદની જોય રાઈડ બંધ રહેશે. ગામડાની દીકરીને ગૂગલે આપી છે જોરદાર નોકરી. પ્રાઇવેટ સેક્ટરના બે દિગ્ગજ બેંકોને કરોડો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. પ્રકૃતિ સાચવીશું તો જ સમાજ સચવાશે તે ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે. વૃદ્ધાને સારવાર ના આપવા બદલ બે ડોક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં રોગચાળો વકર્યો છે. અંબાજી મંદિરના મોહનથાળ પ્રસાદ કેન્દ્ર ઉપર હોબાળો થયો હતો. આગળ વાત થશે સિમલા મસ્જિદ પાસે હિન્દુ સંગઠનોનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે ઉત્તર ભારતમાં જોરદાર ભૂકંપના આંચકા આવ્યા છે. કડાણા ડેમના 21 ગેટ ખોલીને પાણી છોડાતા મહીસાગરમાં ઘોડાપૂર આવ્યું છે. ત્યારે વાત થશે કચ્છમાં આરોગ્ય મંત્રીની બેઠક મળી હતી. આગળ વાત થશે નર્મદામાં મેઘમહેર, જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. અને અંતે વાત થશે અમદાવાદમાં રોગચાળો વકર્યો છે, ડેન્ગ્યુના કેસમાં પણ વધારો થયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વરસાદી વિરામ બાદ અમદાવાદમાં રોગચાળો વકર્યો છે. સામે આવેલી માહિતી અનુસાર ડેન્ગ્યુ અને મેલેરિયાના 1600 કેસ નોંધાયા છે. ઉલ્લેખનીય છે કે સોલા સિવિલમાં નોંધાયેલ કેસોમાં ડેન્ગ્યુના 715 શંકાસ્પદ કેસો પૈકી 152 દર્દીના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. મેલેરિયાના 942 શંકાસ્પદ કેસો પૈકી 33 કેસ પોઝિટિવ આવ્યા છે. મીડિયાના રિપોર્ટ પ્રમાણે ખાનગી હોસ્પિટલોમાં રોજ 8થી 10 હજાર કેસ સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચારમાં વાત થશે કચ્છમાં આરોગ્ય મંત્રીએ બેઠક કરી છે. કચ્છમાં શંકાસ્પદ તાવથી અસરથી અત્યાર સુધીમાં 16 લોકોના મોત થયા છે. તેથી આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કચ્છમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં તેમણે સમગ્ર પરિસ્થિતિ જાણી હતી. કચ્છના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવથી મોત થયા છે. આ ભેદી રોગચાળાને લઈને આરોગ્ય વિભાગ કામે લાગી ગયું છે. વિભાગની 22 ટીમોએ આરોગ્યની તપાસ કરી છે. લખપતમાં 4થી વધુ ડોક્ટરને સ્ટેન્ડ બાયમાં પણ રાખવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડાણા ડેમના 21 ગેટ ખોલી દેતા પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે મહીસાગરમાં ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી છે. કડાણા બંધમાં ઉપરવાસમાં પાણીની આવક થતાં રાજસ્થાનના બજાજ સાગર બંધમાંથી પાણી છોડાતા કડાણા ડેમની જળ સપાટીમાં ઉત્તરોત્તર વધારો થયો છે. ત્યારે કડાણા ડેમમાં બંધમાં હાલ પાણીની આવક 1,65,000 ક્યુસેક હોય ડેમમાંથી ગઈકાલે વહેલી સવારથી જ 1,90,000 ક્યુસેક પાણી કડાણા ડેમમાં 15 ગેટ 4 ફૂટ ખોલીને અને 6 ગેટ 8 ફૂટ ખોલીને ડેમમાંથી પાણી છોડાતા મહી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ઉત્તર ભારતમાં ભૂકંપના આંચકા આવ્યા છે. આ આંચકા દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ સહિત સમગ્ર એનસીઆરમાં અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 5.8ની માપવામાં આવી છે. તેનું કેન્દ્ર પાકિસ્તાનમાં હોવાનું સામે આવ્યું છે. હાલ ભૂકંપના કારણે કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી. બપોરના સમયમાં આ ભૂકંપ આવતા લોકો ગભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિમલા મસ્જિદ પાસે હિન્દુ સંગઠનોનો વિરોધ. હિમાચલ પ્રદેશની રાજધાની શિમલાના સજૌલીમાં મસ્જિદને લઈને હિન્દુ સંગઠનોનો હાલ મોટો વિરોધ ચાલી રહ્યો છે. આ વિરોધ પ્રદર્શન માટે વિશાળ સંખ્યામાં લોકો એકત્ર થયા છે, જેને લઈને પોલીસ દળો તૈનાત કરી દેવામાં આવ્યા છે. હિન્દુ સંગઠનોએ વિરોધ પ્રદર્શન કરતા પોલીસે બેરિકેડ્સ તોડીને નાખ્યા હતા. બેરિકેડ તોડીને આગળ વધી રહેલા ટોળા ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીના મોહનથાળ પ્રસાદ અંગે કેન્દ્ર ઉપર ભારે હોબાળો જોવા મળ્યો હતો. અંબાજી મંદિરના મોહનથાળ પ્રસાદ કેન્દ્ર પર હોબાળાના સમાચાર સામે આવ્યા હતા, જેમાં કલાકોથી ભક્તો લાઇનમાં ઊભેલા જોવા મળતા પ્રસાદ કેન્દ્ર ઉપર અવ્યવસ્થાને લઈને ભક્તોમાં નારાજગી વ્યાપી ગઈ હતી. જે અંતર્ગત મંદિર ટ્રસ્ટ દ્વારા વધુ પ્રસાદ કેન્દ્ર શરૂ કરવાની માંગ પણ કરવામાં આવી છે. આ અંગે ભક્તોએ જણાવ્યું હતું કે તેઓ 1.5 કલાકથી ઊભા છતાં પ્રસાદ મળ્યો ન હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં રોગચાળો વકર્યો છે. અમદાવાદ શહેરમાં રોગચાળાએ માથું ઊંચક્યું છે, જેમાં તાવના દર્દીઓનો આંકડો જાણીને તમે ચોંકી જશો. ખાનગી હોસ્પિટલમાં 50,000 જેટલા દર્દીઓમાંથી તાવના રોજ 8,000 કેસ સામે આવી રહ્યા છે. શહેરની અંદાજિત 1,000 જેટલી ખાનગી હોસ્પિટલોમાં હોસ્પિટલ દીઠ અંદાજે 35થી 50 જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. આમ 50,000 જેટલા દર્દીઓ પૈકી 8,000થી વધુ તાવ, ભારે તાવ સહિતની ફરિયાદો સામે જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધાને સારવાર ના આપવા બદલ બે ડોક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલની બેદરકારીના કેસમાં સારવાર ન આપનાર બે ડોક્ટરોને સસ્પેન્ડ કરાશે, જેમાં ડોક્ટરે વૃદ્ધાને સારવાર આપવાને બદલે રેઢી મૂકતા સમગ્ર મામલે 7 સભ્યોની ટીમે રિપોર્ટ તૈયાર કર્યો છે. જો કે રિપોર્ટ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટને સોંપવામાં આવ્યો છે. તેમજ વૃદ્ધાને રેઢી મૂકી દેનાર બે ડોક્ટરને પણ સસ્પેન્ડ લેટર અપાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રકૃતિ સાચવીશું તો જ સમાજ સચવાશે તેવું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે પહોંચ્યા હતા. અહીં તેમણે સંબોધન પણ આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે જો આપણે આપણી સંસ્કૃતિને વળગી રહીશું તો જ આપણે આપણી સંસ્કૃતિને સાચવી શકીશું. પ્રકૃતિ સાચવીશું તો જ સમાજ સચવાશે. ઊંઝા સંસ્થાને સામાજિક ઉત્થાન સાથે ઘણા કાર્યક્રમો કર્યા છે. દરેક સમાજને સાથે રાખીને આગળ કેવી રીતે વધી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યા છે.
માતાજી એટલે તાકાત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાઇવેટ સેક્ટરની બે દિગ્ગજ બેંકોને કરોડો રૂપિયાનો દંડ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બે મોટી બેંકો પર ભારે દંડ ફટકાર્યો છે, જેમાં દેશની ખાનગી ક્ષેત્રની સૌથી મોટી બેંક એચડીએફસી અને બીજી એક્સિસ બેંક છે. સેન્ટ્રલ બેંક દ્વારા નિર્ધારિત નિયમોનું પાલન કરવામાં બેદરકારી દાખવવા બદલ રિઝર્વ બેંક દ્વારા આ બંને બેંકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આવી સ્થિતિમાં જો તમારું પણ આ બેંકમાં ખાતું છે તો તમારા માટે આ સમાચાર મહત્વપૂર્ણ છે. આરબીઆઈએ આ સંદર્ભમાં માહિતી પણ શેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાની દીકરીને ગૂગલે આપી છે જોરદાર નોકરી. વિશ્વની સૌથી મોટી સોફ્ટવેર કંપની ગૂગલે ભાગલપુર જિલ્લાના નવાગચિયા સબ ડિવિઝનલ ઓફિસના હેડ ક્લાર્ક રાજીવ નયન ચૌધરીની પુત્રવધુ અલંકૃતા સાક્ષીને સોફ્ટવેર એન્જિનિયર તરીકે નિયુક્ત કરી છે. અલંકૃતાએ 60 લાખનું પેકેજ મળશે. અલંકૃતા ભાગલપુર જિલ્લાના નવગાચિયાના સિમરા ગામના શંકર મિશ્રાની પુત્રી છે, જે હાલમાં ઝારખંડના કોડરમામાં રહે છે. ગૂગલમાં સિલેક્ટ થયા બાદ અલંકૃતા ખૂબ જ ખુશ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થોડા દિવસ માટે અમદાવાદની જોય રાઇડ બંધ રહેશે. અમદાવાદ શહેરમાં જોય રાઇડની મજા શહેરીજનો નહીં માણી શકે, કેમ કે હેલિકોપ્ટરને મેન્ટેનન્સ માટે મોકલવામાં આવ્યું છે. માટે અચોક્કસ મુદત માટે જોય રાઇડ બંધ રહેશે. જણાવી દઈએ કે અંદાજિત 15 દિવસથી વધુ સમય સુધી આ જોય રાઇડ બંધ રહી શકે છે અને જે લોકોએ એડવાન્સ બુકિંગ કરાવ્યું છે તે લોકોને રિફંડ પણ પરત આપવામાં આવશે. આ 8 મિનિટની એક રાઇડના વ્યક્તિ દીઠ 2500 રૂપિયા લેવામાં આવતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજથી પ્રારંભ થઈ ગયો છે. અહીં અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલું તીર્થધામ અંબાજી 51 શક્તિપીઠોમાંનું એક છે. તમામ ભક્તો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ત્રણ જગ્યાએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા કરાઈ છે. નિઃશુલ્ક ભોજન અંબિકા ભોજનાલય, દિવાલીબા સદન અને ગબ્બર તળેટીની મળી રહેશે. આ મેળામાં હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે અને માતાજીના દર્શન પણ કરતા હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.